જો ખાય મિલન. કેમ છો મિત્રો? Welcome back to my new vlog. તો આજ આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. મારે થઈ ગયો સ્કૂલે જવાનો ટાઈમ, થઈ ગયા 7:45. હવે મારે મિલનભાઈ હોતા. મિલનભાઈ, મોઢું દેખાડો, આમ બતાડો તો ખરા, મોઢું તો દેખાય. મિલન, મિલન, ઊભો થા. એ ગોદડા કેટલા ઓઢા ખબર? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ના સાત. મિલનભાઈ, ઊભા થાવ, સવાર થઈ ગયો, 7:45 થઈ ગયા. મિલન, ઊભો થા. હે, એમાં કઈ નથી ખબર પડતી, આમ જોરથી બોલો. ઊભો થા મિલન. તો આપણે એને હવે પાછા હુરાઈ દઈએ ને આપણે જાય નિશાળ.
સવારમાં કિશુબેનનો બ્લોગ શરૂઆત કર્યા હતા. આપણે અહીંયા હોતા હતા ને કિશુબેન કેટલા બધા પેલા ગોદડા માથે નાખી દીધા ને પછી આપણને જગાડતા હતા. તો આજ વ્લોગની શરૂઆત એને કરી. અમારે સેજુબેન જો ગોદડા પાથરીને હવે એ મશીને બેહવાની કરે છે. મારી મમ્મી આવા ઠારના ધાબે વાળે છે ને પોતા મારે ને પાણી ભરે ને ઠામડા ધોવે ને. આપણે હાલો હવે ક્લાસીસ જાય, નગર 9 વાગડે વાગી જાય. તો મિત્રો, અત્યારે આપણે જમવા માટે ઘેરે આવી ગયા છે ને હવે આપણે ખાઈને છે દાળ ભાત. જો, મગનું શાક, ભૂંગળા તેલા, ભૂંગળા હું જ લેવો, રોટલી, દાળ અને ભાત ને એવું બધું છે. તો આપણે જમી લઈએ, પછી પાછા ક્લાસીસે જઈએ, તો પછી આવીને મળીએ. તો મિત્ર, આપણે જમીન ઊભા થઈ ગયા છે ને હું જે જમીન ઊભા થાવ ને એવો કિશુબેન જમવા બેસી જાય. જો, ડાળમાં આમ જો કેટલા ભૂંગળા નાખી દીધા. એને એમ છું કે ખાવાનો વારો જ નહીં આવે, આખો આ ફેર્યું તો એને કેટલા બધા ભૂંગળા નાખ્યા. છોકરા જેવું તો ખાય. તો કઈ ના, હાલો આપણે ક્લાસીસ જાય ને ખાઈ લઈ. ને સ્પૂન લઈને ખાવા બેઠા. કા કિશુબેન? સ્પૂન શું કહેવાય ને? સ્પૂન. તો કઈ ના, હાલો આપણે ક્લાસીસ જઈએ.
મિત્રો, હવે અમારે થઈ ગયા નેવરા, હાડી બાડી નથી ને નેવરા થઈ ગયા. તો અમારે સાર્થક ભાઈ ને સેજુબેન શું કરે ખબર? હું તમને દેખાડું. જો, શું કરો? જો, આ અમારે સાર્થકભાઈ અને આ અમારે સેજુબેન. આ નાના છોકરા જેવું રમ. સાયકલ તો જોઈને કેવડી બધી છે. ધાબે જાવ ને ધાબે.
ના, આમ જા કીશું.
હું રમાડો? ગીત વાગશે કે?
હા કે.
વગાડો હાલો, હું વેટે ઊભી. તમે પણ કઈ નાના છો?
હા કે.
જો વાગ્યો.
કિશુ બસ
આપણે ક્લાસીસથી વહી આવ્યા હતા, હાડી ચડાવી નાખી ને હવે આપણે ખાવા બેસી ગયા.
મારે ખાવી છે.
જો ખાવામાં શું છે ખબર? સા થેપલા. હા ચલો આ જોઈએ, એટલે આને વૈસે આવવા દીધી થાળી. આ થેપલા, આ સા, આ સેવ ટમેટાનું શાક ને મેગી મસાલો.
એ લે, કોઈ લાવ્યું નથી ને કીધું.
કોઈ નથી લાવ્યું. જો મિત્રો, અમારે રોજ ને રોજ ખાવા બે એટલે કાંઈક ને કાંઈક ભૂલાઈ જાય.
કુડામાં હશે.
પાણીનો બોટલ નથી, મેગી મસાલો નથી. ને આજ મારા પપ્પા છે ને ગામડે ગયા. શું કામ ગયા? તો કે મારા દાદાનું શું છે ઓલું દાડો દાડો પાણી ઢોળ છે ને, અમારે જે હમણાં દાદા એક્સપાયર થઈ ગયા ને પાણી ઢોળ છે તે
પાણી ઢોળ.
કિસ્સો ખાઈ ગયો.
પાછા ગયા ને હજી એને 4-5 દી લાગી જાહે.
હવે કોણ લઈ આવી દે હે?
હવે કોઈ લઈ આવી દે નહીં, મારી માથે કોઈ દયા ખાય નહીં, આજુબાજુવાળા હસોડા ન ખાય. એ મને મેગી મસાલો નથી લઈ આવી દેતી કીશું.
આજુબાજુ વાળા તાર પુલાવી નો રહે.
હા, પોલાવાસ કર્યું તોય ન રાખ્યું. લઈ આવજો મેગી મસાલો. વાહ, વિડીયો ચાલુ હતા ને એટલે ગઈ હો. લે ને
જાવ છું.
નકર ન જાય. હા, કાંઈ ના, હાલો આપણે જમીન લઈએ.
કુડામાં લેતી મને બીજું.
તો મિત્રો આપણે અત્યારે જમીન ઊભા થઈ ગયા છીએ, વાગી ગયા છે 10. જો મારા મમ્મીની બધાને વ્લોગ જો, નેટ છે નહીં કોઈનામાં, થોડું થોડું નેટ છે ત્યાંથી જોવા છે. નવરા બેઠા જો બધા. કિશુબેન તો સુઈ ગયા, સેજબેન જરા. ભાઈ તમને એમ થતું હોય કે આગળ હાડી તો આવી છે પણ એનો લેસ નથી આવ્યો. મેં હાડી કેવી છે એમાં હું નેવરો છું, હકેલવાની હસોડી નથી ને અત્યારે ઠારથી બધા બાવણા બંધ કરીને હોવા પડે. તો કાંઈ નહીં, હાલો હવે આપણે કંઈક કરીએ, કંઈક ગોઠવીએ. કિશુબેન તો હોઈ ગયા ને એની વગર અમારે બધું અધૂરું છે.
મારે જાગે છે.
પરેણ કરે જગાડે પરેણ ઓલો, હા, આંગળી નાખી નાખીને જગાડે.
ઓળી સાથે જાગે એવું.
તો કાંઈ નહીં, હાલો આપણે આગળ જોઈએ શું કરીએ.
કિશુ
તો મિત્રો અત્યારે આપણે જો આ કાંઈ બન્યું નહીં, આમને 11 વાગવા આવી ગયા ને આ જો હોતા કિશુબેન બધી માથે વાંસિકા અને ટવાલ ને એવું બધું લઈ.
ઊભી થા પથારી કરી.
ને મેં મારા પપ્પાને ફોન કર્યો કે પપ્પા નેટ કરી ગયો, તે નેટ કરાવી નાખો 1 GB 19 રૂપિયાવાળું. ને હવે આ બધા ટીવી જોવે છે ને હવે આ પથારી કરવામાં સમજતા નથી કોઈ. જો હોતા, હાલો કિશુબેન જાગો. અમારે સેજબેન અહીંયા હોતા છે. હવે આપણે શું કરશું? કાંઈ નહીં, વાતો કરશું અમારું કે ડિસ્કો. તો આપણે જોઈએ શું કરીએ. પહેલાં તો આપણાને ઊભા કરીએ ને પથારી કરવાનું કરીએ.
હાલ બેટા, હાલો પથારી કરી.
પેલા બધા ઘરે સોલી રૂમમાં પથારી ને આજે અમે કેટલી બધી હાડી ચડાવી જો આ બધી. ને અમારા ખાટલી બેન આ ચડી ગયા ને આ બધી ચડાવેલી છે. આ નહીં ખાલી આ બધી ભરસક છે નહીં, એ બધી અમે હાડી ચડાવી. ને આ બંડલ વજનવાળા, બહુ વજનવાળા છે. ઊંચું કરવું હોય ને તો એ આપણને એમ થાય કેમ કરવું. ને એમાં આવે ગાહડ જોઈએ ને એમાં તો એકારે બબે બંડલ નાખ્યા હોય. પછી ગમે એમ કરીને ચડાવી દઈએ.
ને આ હાડી છે ને એ હકેલવાની નહીં હસોડી, ભાઈ એમનો બનાવીને ગાંહડી વાળી દઈ દેવાની, હકેલવાની નહીં. હકેલવાની જો ઓલી લીલી ને પીળી ને લાલ ને છે ને એવડી, બાકી નહીં. તો કઈ ને આપણે હુવા જાય. આપણે પથારી થઈ ગઈ ને જો બધા થાબડા ઓઠે ઓઠીને હુઈ ગયા. તો સેજુબેન મોઢું હતાડી દીધો હસોડું. હા, બધા હુઈ ગયા ને જો બતાવ્યું ને. તો કાંઈ નહીં, હવે આપણે હુઈ જાય. ને આજ મેં અહીંથી હું લેવા વ્લોગ ઉતાર્યો ખબર, નકર હું દર વખતે અહીં પલંગે બેઠીને ઉતારતો હોય. આજ મારે લાઇટ બંધ કરવાનો વારો છે. તો લાઇટ બંધ કરીને પછી હાલવાનું હોય, નવો વ્લોગ ચાલુ થાય કાશ ઠેક હા.
ઓલી ઓલી આવડી.
તો પછી લાઇટ બંધ કરીને આવડા માથે પગ દેવા જોઈએ તો ખોટું લેવાનું દેવાનું થઈ જાય ને રાતે. તો કાંઈ નહીં, આ બધા સુઈ ગયા, આપણે સુઈ જાય. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલ બનાવી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળે છે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.